શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક શ્રાપિત રાણીની વાર્તા સાંભળીશું. અત્યંત પ્રાચીન સમયની વાત છે. એક સમૃદ્ધ અને શાંતિપૂર્ણ રાજ્ય હતું, જ્યાં રાજા ધીરજસિંહ અને રાણી સુમતી શાસન કરતા હતા. રાજ્ય વિખ્યાત હતું તેના ધર્મ, નૈતિકતા અને સંસ્કૃતિ માટે. તેમ છતાં એક એવી ઘટના ઘટી કે જેના કારણે રાજા અને રાણીના જીવનમાં અનેક સમસ્યાઓ અને દુઃખો આવી ગયા અને રાજા અને રાણીનું શ્રાપ ભોગવવાનું શરૂ થયું. એક દિવસ રાજા અને રાણી નદી કિનારે ગુમસુમ થઈને બેઠા હતા. તેમની વચ્ચે સંવાદ શરૂ થયો અને રાણીએ કહ્યું કે મારા સ્વપ્નોમાં સતત કોઈ સંત પ્રગટ થાય છે અને તેઓ કહે છે કે આ રાજ્યના ભવિષ્ય પર અંધકાર છવાઈ જશે. તેમની વાત સાંભળીને રાજા ચિંતિત થયા અને એ સમયે રાજ્યમાં મશહૂર સાધુ યજ્ઞદેવને રાજમહેલમાં આમંત્રિત કર્યા. સાધુ આવ્યા અને યજ્ઞ આરંભ કર્યો. યજ્ઞના અંતે સાધુએ કહ્યું, રાજા, તમે અને રાણી ભૂતકાળમાં એક ગંભીર પાપ કરેલું છે. તે પાપને કારણે તમારું જીવન શ્રાપમય બનશે અને તે શ્રાપ બે જન્મ સુધી ચાલશે. તે શ્રાપનો પ્રભાવ તમારા રાજ્યની પ્રજામાં પણ લાગુ પડશે. અને પછી શ્રાપની શરૂઆત થઈ. સાધુના શબ્દો સાચા ઠર્યા. રાજ્યમાં ભયાનક આકસ્મિક ઘટનાઓ શરૂ થઈ ગઈ. પ્રજામાં ત્રાસ અને રોગચાળો ફેલાઈ ગયો. ખેતરો સુકાઈ ગયા અને રાજમહેલમાં શોક છવાઈ ગયો. રાજા અને રાણી દિન પ્રતિદિન શ્રાપનો ભાર વધુ અનુભવી રહ્યા હતા. એક દિવસ સાધુ ફરી રાજ્યમાં આવ્યા અને શ્રાપ નિવારણ માટે ઉપાય જણાવ્યો. તમારે આ જીવનમાં અન્યાયનો પ્રાયશ્ચિત કરવા માટે અને પ્રજાના હિત માટે તમારું સર્વસ્વ અર્પણ કરવું પડશે. જો તમે આ પવિત્ર કાર્ય પૂરું કરશો તો બીજા જન્મમાં શ્રાપનો અંત થશે. અને પ્રથમ જન્મનો ત્યાગ અને પ્રજાનું કલ્યાણ માટે રાજા રાણી સહમત થયા. રાજા અને રાણીએ યજ્ઞદેવના ઉપદેશ મુજબ તેમની તમામ સંપત્તિ પ્રજાના હિત માટે સમર્પિત કરી દીધી. તેમણે પ્રજાના હિત માટે અવિરત સેવા કરી અને નિષ્ઠાપૂર્વક જીવન જીવ્યું. તેમ છતાં શ્રાપના કારણે તેઓએ જીવનના અંત સુધી દુઃખ સહન કરવું પડ્યું. જ્યારે રાજા અને રાણીના જીવનનો અંત આવ્યો ત્યારે સાધુ પ્રગટ થયા અને કહ્યું, કે તમારા તપસ્યાના પરિણામે બીજા જન્મમાં તમારું જીવન શ્રાપ મુક્ત થશે. બીજા જન્મમાં શ્રાપનો અંત થયો અને અગાઉના જીવનમાં કરેલી તપસ્યા અને સેવાઓના પરિણામે રાજા અને રાણી ફરી જન્મે એક ધન્ય ભૂમિમાં આવ્યા. આ જન્મમાં તેઓ પુનઃ એક સાથે મળ્યા, પણ શ્રાપના કોઈ પ્રભાવ વગર. આ જન્મમાં રાજા અને રાણી ધર્મ અને પવિત્રતાના આદર્શ બન્યા. રાજા અને રાણીનું જીવન આ વખતે શાંતિપૂર્ણ અને સુખમય હતું. તેમણે સંસ્કાર, ધર્મ અને સાચી જીવનશૈલીથી પ્રજાનું માર્ગદર્શન આપ્યું. શ્રાપના અંતે તેમનું રાજ્ય ફરી સમૃદ્ધ થયું. અને શ્રાપ મુક્તિનો સાર એ છે કે આ કથા શીખવે છે કે માનવ જીવનમાં કઈ રીતે પાપનું પ્રાયશ્ચિત અને સત્માચાર દ્વારા શ્રાપને મટાડી શકાય છે. શ્રદ્ધા, ધર્મ અને સેવા ભાવના માટે રાજા અને રાણીની આ કથા આજે પણ પ્રેરણાદાયક છે. અંતે રાજા અને રાણીએ શ્રીમંત જીવન જીવ્યું અને તેમના શ્રાપને પ્રજાના હિતમાં ઉપયોગ કરીને જીવનનું સાચું મૂલ્ય સમજાવ્યું. મિત્રો, તમને મારો આ video ગમે તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. જય શ્રી કૃષ્ણ મિત્રો.